નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, હમણાં વિશ્વમાં, વર્લ્ડમાં ટેરિફ વોર ચાલી રહ્યું છે અને ટેરિફ વોર શરૂ કર્યું છે અમારા પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે. હવે આમાં એવું છે ને કે અત્યાર સુધી અમેરિકામાં મોટાભાગના જે પણ પ્રમુખો આવ્યા છે ને એ બધા લોયર્સ વધારે હતા અને બિઝનેસમેન બહુ ઓછા હોય. આમાં આ પાક્કા બિઝનેસમેન છે, એટલે એમને એવું લાગે છે કે દુનિયાના બીજા દેશોનો માલ જે અમેરિકામાં વેચાવા આવે છે એના ઉપર અમેરિકા તો બહુ ટેરિફ લગાવતું નથી, એટલે ધૂમ આવે છે માલ. પણ અમેરિકા જ્યારે બીજા દેશમાં વેપાર કરવા જાય છે અને માલ મોકલે છે ત્યાં બીજા દેશો બહુ જ ટેરિફ લગાવે છે, 100, 200, 150% ટેરિફ લગાવે છે, એટલે અમેરિકાનો માલ બહુ વેચાય નહીં. આ ટાઈપની એમની કમ્પ્લેન છે. એટલે તમે જો ટેકનિકલી જુઓ તો કમ્પ્લેન સાચી જ છે, એમાં કંઈ ખોટું છે નહીં. જો તટસ્થ રીતે વિચારો તો તમે હું ભારતીય કે હું અમેરિકન કે હું ચાઇનીઝ કે હું કેનેડિયન એ રીતે વિચારો પૂર્વગ્રહથી તો એ તમને એમાં એ ખોટું લાગે કે ના, એ ખોટું છે. અને WTO એ સમથિંગ કંઈક નિયમો નક્કી કરેલા છે કે વિકાસશીલ દેશો હોય, વિકાસના ક્રમમાં આગળ વધતા હોય ધીરે ધીરે, પુઅર દેશો જે રીતે, તો એમને આ રીતે બધી છૂટ હોવી જોઈએ ને એ ટેરિફ વધારે લગાવી શકે ને વિકસિત દેશો છે, ઓલરેડી ડેવલપ્ડ કન્ટ્રી છે, એ લોકોએ ટેરિફ નહીં લગાવવાનો ને બધા નિયમો કંઈક કરેલા હશે જે હોય એ. પણ તમે એ બધું બાજુ પર મૂકીને જુઓ તો તમને એ લાગે કે માનો કે દાખલો આપું તો ભારતના અમેરિકાના ટ્રેડ વિશે વાત કરીએ તો અમેરિકાનો જે પણ માલ સામાન આવે છે એના ઉપર ભારતે 100, 150 ને અમુક વસ્તુઓ ઉપર તો 200% ટેરિફ મારેલો છે. એટલે અને જ્યારે એની સામે ભારતનો માલ અમેરિકામાં જાય ત્યાં તો બહુ ટેરિફ હોતું જ નથી. એટલે એમણે કંઈ 25% મારવાની વાત કરીને એવું બધું થયું. એમાં જોકે ભારતમાં બૂમાબૂમ થઈ જાય કે ભાઈ <laughs> અમારો ધંધો ઓછો થશે, પણ આજ સુધી અમેરિકાનો ધંધો ઓછો થયો હોય એ તો આપણે ના વિચારીએ ને. સ્વાર્થ દરેકને આ રીતે વિચારવા મજબૂર કરતો હોય, પૂર્વગ્રહ, સ્વાર્થ, ગમે તે. એટલે આમાં એક પેલી કહેવત છે ને, હમારા ખૂન ખૂન તુમ્હારા ખૂન પાણી, આ ટાઈપની કહેવત. દરેકને એવું લાગે, અમેરિકાને એવું લાગે કે અમારો માલ મોંઘો, તમે એક ટેરિફ 100 100, 150 150% લગાવો અને અમે તમારા પર ના લગાવે. એટલે અમેરિકાની ફરિયાદ એ રીતની જ હોય, ભલે WTO જે નક્કી કર્યું હોય, પણ એમની ફરિયાદમાં ટેકનિકલી તથ્ય તો છે. <laughs> હવે મારે એ બધી વાતોમાં બહુ એ નથી અને આ સામાન્ય તર્કની વાત છે, આમાં કંઈ ઇકોનોમિક્સ ભણવાની કંઈ જરૂર નથી એટલી બધી. ભલે આપણા વિદ્વાનો બધી વાતો કરતા હોય, પણ સામાન્ય તર્ક લડાવો તો આ તમને દેખીતું આવે. માનો કે તમે કોઈ દેશના નાગરિક જ નથી ને એકદમ તટસ્થ છો અને એ રીતે વિચારો તો તમને ટ્રમ્પની વાત સાચી પણ લાગશે, કારણ કે બધા દેશોમાંથી ઢગલાબંધ માલ અમેરિકામાં આવે છે. હવે એને એ લોકોએ એવું નક્કી કર્યું હશે, આ લાવવા દેતા હશે તો જ આવતો હશે, પરંતુ મૂળ એના માલ ઉપર બહુ જ 100-150 ને અમુક વસ્તુઓ ઉપર તો 200% ટેરિફ ભારતે પોતે લગાવેલો છે અને ભારતના માલ ઉપર એટલો હોતો નથી. હવે એ બધી વાતો આપણે જવા દઈએ. મારો આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ છે ચાઈના, કે ચાઈના બધા દેશોમાં વેપાર કરવામાં કેટલું ઘૂસી ગયું છે એ મારે જણાવવું છે. એટલે જસ્ટ આપણે ટ્રેડ અને ડેફિસિટ અને સરપ્લસની વાતો કરીએ અમુક દેશો વચ્ચેની. આપણે પેલું યુદ્ધ બાજુ પર મૂકી દો, એ તો રોજ બદલાય છે, એટલે બહુ વિશ્વાસ રાખવા જેવો નથી. રોજ કે આટલા ટકા લગાવીશ ને આમ કરીશ ને તેમ કરીશ ને એ બધી વાતો છે, એ બધી નિષ્ણાંતોના માથે આપણે નાખી દઈએ. જસ્ટ હું તમને વેપારની વાત કરું કે કોણ ડેફિસિટમાં રહેતું હોય છે. ડેફિસિટમાં તો આપણે કેનેડા અને ચાઇનાનો વચ્ચે જે વેપાર ચાલે છે એના વિશે હું તમને 2024ના આંકડા કહું તો કેનેડાએ ચાઇનામાં માલ મોકલ્યો, એક્સપોર્ટ કર્યો 21.79 એટલે 21.79 યુએસ બિલિયન ડોલર. અને મંગાયો કેટલો ચાઇનાથી કેનેડાએ? 64.69, 64.69 US dollar, પણ એટલા બિલિયન, 64.69 યુએસ ડોલર, પણ બિલિયનમાં, અબજમાં ગણવાનું. તો કેનેડા ડેફિસિટમાં કેટલું રહ્યું? 42.9 અમેરિકન ડોલર બિલિયન, અબજ ડોલરમાં રહ્યું. આટલું નુકસાનમાં એટલે ખોટમાં રહ્યું, સમજો ને. એટલે ચાઇના અહીં સરપ્લસમાં છે, કેનેડા જોડે ચાઇના સરપ્લસમાં છે 42.9 અમેરિકન અબજ ડોલરમાં, 42 અબજ ડોલરમાં. હવે અમેરિકાનો અને ચાઇનાનો વેપાર જુઓ. અમેરિકાએ ચાઇનામાં માલ મોકલ્યો 143.5 અબજ ડોલરનો, અમેરિકન ડોલર, અને ઇમ્પોર્ટ કર્યો કેટલો ચાઇનાથી? 438.9 અબજ ડોલર. તો અમેરિકા ચાઇના જોડે ડેફિસિટમાં કેટલું છે ખબર છે? 295.4 અબજ બિલિયન અબજ ડોલર. અહીં પણ ચાઇના સરપ્લસમાં છે. કેટલા? 295.4, લગભગ 300 અબજ ડોલર સરપ્લસમાં પહોંચવા આવી ગયું છે, સમજો. હવે કેનેડા અને અમેરિકા બંને જગ્યાએ ચાઇના સરપ્લસમાં. હવે આ ચાઇના અને ઇન્ડિયાનો વેપાર જુઓ તમે, અહીં કોણ સરપ્લસમાં છે એ જોઈએ. ઇન્ડિયા અને ચાઇનાના વેપારમાં ઇન્ડિયાએ ચાઇનાથી માલ મંગાયો કેટલો? 113.5 અબજ dollar, billion dollar, American dollar. અને મોકલ્યો કેટલો ચાઇના? કેટલો મોકલ્યો ભારતે? 14.3 બિલિયન, ફક્ત 14.3 અબજ ડોલર. તો અહીં ભારત ડેફિસિટમાં કેટલું? 99.2, 99, 99.2 અબજ ડોલર અમેરિકા, અરે ભારત ડેફિસિટમાં અને ચાઇના સરપ્લસમાં. જુઓ મિત્રો, ત્રણેય જગ્યાએ ચાઇના સરપ્લસમાં છે. ભારત જોડે ચાઇના લગભગ 100 અબજ ડોલર સરપ્લસમાં છે, ફાયદામાં છે. અમેરિકા જોડે લગભગ 300 અબજ ડોલર સરપ્લસમાં છે અને કેનેડા જોડે 42 અબજ છે, 42, 43, સમજો, 43 અબજ ડોલર સરપ્લસમાં ચાઇના છે. એટલે ચાઇના બધે જ સરપ્લસમાં છે. હવે તમને યુએસ અને ઇન્ડિયાનો વેપાર બી કહી દઉં. યુએસ અને ઇન્ડિયાના ટ્રેડમાં આ 2024ના જ આંકડા છે. ઇન્ડિયાએ અમેરિકામાં માલ મોકલ્યો 87.4, 87.4 અબજ ડોલરનો અને અમેરિકાથી મંગાયો 41.8 અબજ ડોલરનો મંગાયો. અહીં બી ઇન્ડિયા સરપ્લસમાં છે. કેટલા? 45.7 અબજ ડોલર ઇન્ડિયા સરપ્લસમાં, અમેરિકા ડેફિસિટમાં. એટલે ઇન્ડિયા ચાઇના જોડે ડેફિસિટમાં છે 100 અબજ ડોલરમાં, પણ અમેરિકા જોડે ફાયદામાં છે 45.7, 45.7 અબજ ડોલરમાં સરપ્લસમાં છે ઇન્ડિયા. અને ઇન્ડિયાને કેનેડાનું પણ જોઈ લે તમે તો ઇન્ડિયાએ કેનેડામાં માલ મોકલ્યો 8 8 અબજ કેનેડિયન ડોલરનો અને મંગાયો કેટલો? 5.5 અબજ કેનેડિયન ડોલરનો. અહીં પણ ઇન્ડિયા સરપ્લસમાં છે, 2.72, એટલે લગભગ 2.75 કેનેડિયન ડોલર, અબજ કેનેડિયન ડોલર ઇન્ડિયા સરપ્લસમાં છે. એટલે ઇન્ડિયા કેનેડા જોડે સરપ્લસમાં છે, અમેરિકા જોડે સરપ્લસમાં છે, ચાઈના જોડે સીધું 100 અબજ અમેરિકન ડોલરમાં ડેફિસિટમાં છે. એટલે તમે જુઓ કે બધે જ જુઓ તમે, ચાઈના બધે જ સરપ્લસમાં છે. એટલે હું કહેતો હોઉં છું આપણા ઇકોનોમિસ્ટોને કે તમે અમેરિકાનું તો બહુ અસર નથી થવાની, કારણ કે અમેરિકામાં તો આપણે સરપ્લસમાં જ છે ભારત, અને અમેરિકામાંથી જે પણ માલ ભારતમાં આવે છે વેચાવા એ મોંઘી ગાડીઓ તે અમીરો લેવાના છે, ગરીબોને અસર થવાની નથી. પછી મોંઘા શરાબ, વિસ્કી એ ધનિકો પીવાના છે, એ ગરીબો પીવાના નથી, એ તો પોટલી જ પીવાના છે. મોંઘી બાઈકો કે એ બાઈકોનું કોઈ માર્કેટ છે ને, હાર્લે ડેવિડસન પાછી જતી રહી, કારણ કે એ 5-5 હજાર સીસીની બાઈક હોય તો તમારી ગાડીઓ કરતાં મોટા એન્જિન ધરાવતી બાઈકો ભારતમાં કોણ લેવા? આપણે તો 100 સીસીની બાઈક બહુ થઈ ગઈ, હીરો હોન્ડા, હે હોન્ડાની બાઈકો કે કાવાસાકી કે જે હોય એ જ તમારે ચાલતી હોય તો એ કંઈ એટલો વેપાર થવાનો નથી. ગાડીઓમાં તમે જુઓ, વિદેશી ગાડીઓમાં કેટલી મોંઘી થઈ ગઈ હોય છે. એટલે મિત્રો, ડબલ ભાવ હોય છે. હું ઘણીવાર, મારા એક મિત્ર છે એ વોલ્વો કાર રાખતા હોય છે ઇન્ડિયામાં, તો એમને પૂછ્યું તો એ ડબલ ભાવ બોલે. એનો હું ડોલરમાં કન્વર્ટ કરું તો મને એમ થાય કે આટલા બધા ડોલર કેમ આમાં થાય? અમેરિકામાં તો આટલા ભાવમાં મળે છે. માનો તમને રૂપિયામાં આશરે દાખલો આપું કે વોલ્વો કે ગમે તે બ્રાન્ડ એ અમેરિકામાં 30 લાખમાં મળતી હોય, રૂપિયામાં 30 લાખ રૂપિયા મળતી હોય કન્વર્ટ કરી, એ ભારતમાં 60-70 લાખમાં મળતી હોય, ડબલ ભાવ. તો પછી મેં પૂછ્યું તો કે ભાઈ, અહીં ગાડીની કિંમત જેટલું જ ટેક્સ મારવામાં આવે છે સરકાર દ્વારા, એટલે જેટલી ગાડીની કિંમત એટલી જ બીજી કિંમત સરકાર ટેક્સમાં લઈ જાય છે. એટલે અમેરિકન ગાડીઓ અહીં વેચાય નહીં, બહુ ઓછી વેચાય. કાલે જ અમારી વાત થતી હતી કે બધા ઉદ્યોગપતિઓ છે, ખેલાડીઓ છે ક્રિકેટના અને ફિલ્મી સ્ટારો છે, એમની જોડે બહુ જ મોંઘી મોંઘી ગાડીઓ હોય છે, પણ એ લોકો જોડે કેડીલેક અને જીએમસીની મોટી ગાડીઓ જે અહીં અમે રાખતા હોઈએ છીએ એ હોતી નથી. એ લોકો જોડે એનાથી મોંઘી ગાડીઓ હોય છે.
ઘણા પેલી શું કહેવાય, લેમ્બોર્ગિની રાખતા હોય છે જોન અબ્રાહમ જેવા, અને બેન્ટલી રાખતા હોય છે બચ્ચન જેવા, મેબેક રાખતા હોય છે મુકેશ અંબાણી જેવા. એટલે મોંઘી ગાડીઓ બધા રાખતા હોય છે કરોડો રૂપિયાની, 5-5 10-10 કરોડની આવતી હોય એવી. પણ કેડિલેક હજુ આવી નથી. કેડિલેક અમેરિકન બનાવટની ને જીએમસીની મારી જોડે યુકોન છે, મારા દીકરા જોડે યુકોન, તો એ બધી કોઈ રાખતા નથી. It's okay. પણ મૂળ વાત એ છે કે અમેરિકાની આ ફરિયાદ રહેતી હોય છે કે અમારી વસ્તુ ઉપર આટલો બધો ટેક્સ કે. મારી ફરિયાદ આપણા ઇકોનોમિસ્ટો અને એના ઉપર એ છે કે તમે અમેરિકાનું છોડો, એ બધું ચાલ્યા કરશે. ચાઈના તમારા છેક રસોડા સુધી પહોંચી ગયું છે. ચાઈના તમારા મધ્યમ વર્ગના રસોડા સુધી નહીં, ગરીબ ઘરના રસોડા અને બાથરૂમ સુધી ચાઈના પહોંચી ગયું છે. અને અમેરિકામાં તો પહોંચેલું જ છે. અમેરિકામાં તો ચાઈના 300 અબજ ડોલર સરપ્લસમાં છે. ભારત સામે ચાઈના 100 અબજ ડોલર સરપ્લસમાં છે, પણ અમેરિકા સામે તો ચાઈના ત્રણ ગણું સરપ્લસમાં છે. ભારત કરતા ત્રણ ગણો માલ ચાઈનાનો અમેરિકામાં આવે છે. એટલે મૂળ આ યુદ્ધ ડોનાલ્ડ ટ્રમ્પે પહેલા પણ ચાલુ કર્યું હતું. પહેલા 4 વર્ષ આયા ત્યારે એમણે ચાઇનાના કંટ્રોલમાં રાખ્યું હતું ખાસું એ વખતે. અને એ પણ એ એમની એ ગણાતી હતી કે ભાઈ, એમણે રાખ્યું, બીજા કોઈ રાખતા નથી. તો મૂળ વસ્તુ તો અમેરિકા અને ચાઇના જોડે જે આ માથાકૂટ છે ધંધાની એ છે. અમેરિકામાં બધે જ ચાઇના પહોંચી ગયું છે, બાથરૂમ સુધી, રસોડા સુધી. ઇવન તમને હસવું આવશે છે કે આપણી પહેરવાની અંડરવેર સુધી, છેક અંદર સુધી ચાઇના પહોંચી ગયું છે. તમારા આપણા ભારતમાં પણ ચાઇના છેક અંદર સુધી પહોંચી ગયું છે. નાની નાની વસ્તુ, એની ચિંતા કરો. આપણા ઇકોનોમિસ્ટોને હું કહું, જરા તમે અમેરિકાનું છોડો, એ તો બહુ બહુ ધનિકોને અડવાનો છે પ્રશ્ન. તો એ તો મોંઘી ગાડીઓ ગરીબો નથી લેવાના, એનાથી બહુ ફરક નહીં પડે. પણ ચાઇના તો ગરીબોના ઝૂંપડામાં છે કે અંડરવેર સુધી પહોંચી ગયું છે, એની ચિંતા કરો તો આપણી ઇકોનોમી સાફ થઈ જશે અને ચાઇના ધીરે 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 વધતું જશે, આગળ આવતું જ જશે. બીજા નંબરે તો પહોંચી જ ગયું છે, બીજા નંબરે તો પહોંચી જ ગયું છે અમેરિકા પછી. એટલે એ ચિંતા ટ્રમ્પને છે ને. બીજું એના લીધે શું થાય છે કે તમારા નાના નાના બધા ઉદ્યોગો બંધ. પહેલા આપણે સાંકળાટ દોરી ને બધી દેશી દોરીઓ વાપરતા હતા ઇન્ડિયામાં બનેલી ઉત્તરાયણ વખતે. હવે ચાઇનાની દોરી આવી ગઈ. પતંગ આપણે દેશી વાપરતા હતા, હવે ચાઇનાના પતંગ આવી ગયા.
ઇવન વડાપ્રધાન મોદીજીએ પણ કમ્પ્લેન કરી કે ઝીણી આંખોવાળા ગણપતિ એ ચાઈનાથી આવે. ભગવાનની મૂર્તિઓ તો તમારી ઇન્ડિયાની હોવી જોઈએ કે નહીં? તો ભગવાનની મૂર્તિઓ ચાઈનાથી આવે છે. ઇકોનોમિસ્ટોને મરચા લાગે છે મારી વાતથી, પણ મારું કહેવું છે કે પહેલાં ચાઈનાની ચિંતા કરો, પછી બીજી ચિંતા કરો. છે ઘરમાં ઘૂસી ગયું છે. અમારા અહીં ન્યૂ જર્સીમાં એક સ્ટોર છે, તો એ ભાઈ બધું જ આપણી સંસ્કૃતિનું વેચે. ઇવન બાજોટ ને પાટલા ને આપણા તિજોરી કબાટ અહીં ના મળે અરીસાવાળા, તો એ તિજોરી કબાટ ને ખાટલા ને પાટલા ને બાજોટ ને રામણ દીવો ને માણા કે બધું તમારા ભગવાનની મૂર્તિઓ ને તમે જુઓ તો લગ્નમાં વપરાતી બધી વસ્તુઓ ને ભગવાનની બધી તમામ જાતની મૂર્તિઓ, પછી પિત્તળની હોય ને બીજી ધાતુની પણ હોય, બધું જ એ બધું એ ભાઈ વેચે ન્યૂ જર્સીમાં. તો મેં એકવાર પૂછ્યું કે ભાઈ, તમે આ બધું ઇન્ડિયાથી મંગાવો તો તમને મોંઘું પડતું હશે નહીં? ના ના, કે હું તો ઇન્ડિયાથી લાવતો જ નહીં આ બધું. તો મેં કીધું, ક્યાંથી લાવો છો? અરે કે હું તો દર 6 મહિને ચાઈના જઉં છું અને ચાઈનાથી બધું લઈ આવું છું, હાવ સસ્તું. વિચારો, ભારતીય સંસ્કૃતિની જે ઘરમાં વપરાતી વસ્તુઓ પણ ચાઈના બનાવે. એટલે ત્યાં આપણે ચિંતા કરતા નથી. મોબાઈલથી માંડીને તમામ ફટાકડા બટાકડા જે શિવાકાશીમાં બનતા હતા ફટાકડા, એ હવે તો ચાઈનાથી આવતા થઈ ગયા. તો મિત્રો, આ રીતે મારો ભારતીયોને કહેવાનું એ છે કે તમે જે મોદીજી કહેતા હોય સ્વદેશી વાપરવું, તો એ ચાઇનીઝ માલ બંધ કરો. તો સરકારે ચાઇનીઝ માલ ઉપર 100, 200, 300% ટેરિફ લગાવીને એને ઘૂસતું રોકવાનું છે. અમેરિકા એટલું બધું નહીં ઘૂસી જાય, ઘરમાં નહીં ઘૂસી જાય, કારણ કે એ ખુદ પીડાય છે ચાઇનાથી. અમેરિકા ખુદ પીડાય છે, એના ઘરમાં જે અંડરવેર સુધી ચાઇના ઘૂસી ગયું છે, અમેરિકાના બાથરૂમ સુધી, રસોડા સુધી. એટલે અમેરિકા ખુદ પીડાય છે, એટલે અમેરિકાની બહુ ટેન્શન ના કરો તમે, ખાલી ચાઇનાની ચિંતા કરો, એવું કહેવું છે મારું. પણ આપણા વિદ્વાનોનો એક ગુણ મારે છેલ્લે છેલ્લે કહેવો છે કે કોઈ પણ હોય, લેખક હોય, કવિઓ હોય, પત્રકારો હોય, કોલમ રાઇટર્સ હોય, ઇકોનોમિસ્ટ હોય કે પછી ગમે તે કલાકાર હોય, ચિત્રકાર હોય, જે હોય, વિદ્વાન હોય ને એટલે એને એમની પેલી સવાલ સાંભળવાની ક્ષમતા બિલકુલ જતી રહી હોય છે. એમને કોઈક સવાલ કરે ને તો એમને તરત જ ઝટકો લાગે. એમને એવું જ હોય છે કે અમે જ મહાન છીએ, અમારે સિવાય બીજું બધા અમે જ જ્ઞાની છે, બીજાને કશું આવડતું નથી. એ આ એક આપણા અમે ખાસ ભારતીય વિદ્વાનોનો આ એક બહુ મોટો પ્રોબ્લેમ હોય છે કે સવાલ સાંભળવાની કોઈ સવાલ કરે તો એ સાંભળવાની ક્ષમતા એ લોકો બિલકુલ ગુમાવી બેઠા હોય છે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.